ઘરમાં મની પ્લાન્ટ લગાવો તો ભૂલથી પણ ન કરતા આ ભૂલ, નહીં તો થઈ જશે દરિદ્રતાનો વાસ. ઘરના તમામ રૂમનું નિર્માણ વાસ્તુ અનુસાર કરવામાં આવે છે. ઘરમાં શમી, તુલસી, મની પ્લાન્ટ જેવા છોડ લગાવવા તે શુભ માનવામાં આવે છે. વિડીયોમાં આગળ વધતા પહેલા કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કમેન્ટમાં જય માં માતાજી લખી દેજો કે જેથી કુળદેવી માની કૃપા તમારી ઉપર હંમેશા રહે. હિન્દુ ધર્મમાં વાસ્તુશાસ્ત્રનું વિશેષ મહત્વ છે. ઘર બનાવવાથી લઈને તેના ડેકોરેશનમાં પણ વાસ્તુનું ધ્યાન રાખવામાં આવે છે. ઘરના તમામ રૂમનું નિર્માણ વાસ્તુ અનુસાર કરવામાં આવે છે. ઘરમાં શમી, તુલસી, મની પ્લાન્ટ જેવા છોડ લગાવવા તે શુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં છોડ લગાવવા બાબતે વાસ્તુશાસ્ત્રનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. છોડની દિશાથી લઈને તેને કઈ જગ્યાએ મૂકવો તે શાસ્ત્ર અનુસાર નક્કી કરવામાં આવે છે. માનવામાં આવે છે કે ઘરમાં મની પ્લાન્ટ લગાવવાથી માં લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે, જેથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ છોડ લગાવતા સમયે ખાસ બાબતોનું ધ્યાન રાખવામાં ના આવે તો ઘરમાં કંગાળી આવી શકે છે. તો અહીંયા અમે તમને મની પ્લાન્ટ લગાવવાના વાસ્તુ નિયમ વિશે જાણકારી આપી રહ્યા છીએ. આ દિશામાં છોડ ના લગાવવો. વાસ્તુશાસ્ત્ર અનુસાર મની પ્લાન્ટ ઘરની ઉત્તર પૂર્વ દિશા, ઈશાન ખૂણા તરફ ના રાખવો જોઈએ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ દિશાનું પ્રતિનિધિત્વ ગુરુ ગ્રહ કરે છે, જે શુક્રના વિરોધી માનવામાં આવે છે. શુક્ર ગ્રહને વિલાસિતાનો કારક ગ્રહ માનવામાં આવે છે. આ કારણોસર આ દિશામાં મની પ્લાન્ટ રાખવાથી નકારાત્મક પરિણામ જોવા મળી શકે છે. ઉપરાંત ઘરના પશ્ચિમ અને પૂર્વ દિશા તરફ મની પ્લાન્ટ ના લગાવવો જોઈએ. માન્યતા અનુસાર આ દિશામાં મની પ્લાન્ટ લગાવવાથી માનસિક તણાવનો સામનો કરવો પડે છે. અગ્નિ ખૂણામાં લગાવો. વાસ્તુશાસ્ત્ર અનુસાર મની પ્લાન્ટ હંમેશા ઘરની દક્ષિણ પૂર્વ દિશા, અગ્નિ ખૂણામાં લગાવવો તે શુભ માનવામાં આવે છે, જેનું પ્રતિનિધિત્વ શુક્ર ગ્રહ કરે છે. ભગવાન ગણેશ આ દિશાના દેવતા છે. આ કારણોસર આ દિશામાં મની પ્લાન્ટ લગાવવાથી સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. જમીન સાથે ના અડવું જોઈએ. મની પ્લાન્ટ લગાવતા સમયે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે મની પ્લાન્ટ જમીનને અડીને ના રહે, જે અશુભે માનવામાં આવે છે.
આ કારણોસર મની પ્લાન્ટ વધવા લાગે તો તેની દેખભાળ કરો. ક્યારે સુકાવો ના જોઈએ? vastu Shastra અનુસાર મની પ્લાન્ટ ક્યારે સુકાવો ના જોઈએ અને તેની દેખભાળ કરતા રહો. મની પ્લાન્ટ સુકાઈ જાય તો તેને અશુભ માનવામાં આવે છે અને નાણાકીય નુકસાન થઈ શકે છે. મિત્રો, વિડીયોમાં જણાવેલી માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જણાવો. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.